મિત્રો, આજે આપણે ગુજરાત વિશે અમુક માહિતી જાણીશું જે તમને ગવર્મેન્ટ એક્ઝામ અથવા જીવનમાં ઉપયોગી થશે. તો ચાલો શરૂ કરીએ. શરૂ કરતા પહેલાં તમે ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. ગુજરાતની રાજ્ય રમત એ ક્રિકેટ અને કબડ્ડી છે. ગુજરાતની રાજ્ય ભાષા ગુજરાતી છે. ગુજરાતનું રાજ્યગીત જય જય ગરવી ગુજરાત છે. ગુજરાતનું રાજ્ય વૃક્ષ આંબો છે. ગુજરાતનું રાજ્ય ફૂલ ગલગોટો છે. ગુજરાતનો સૌથી મોટો પુલ ગોલ્ડન બ્રિજ એ ભરૂચમાં આવેલો છે. ગુજરાતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય કમલા નહેરુ જીઓલોજિકલ પાર્ક કાંકરિયા છે. પાણીના જથ્થાની દ્રષ્ટિએ ગુજરાતની સૌથી મોટી નદી નર્મદા છે. ગુજરાતનો સૌથી મોટો મહેલ લક્ષ્મી વિલાસ પેલેસ વડોદરા છે. ગુજરાતનો સૌથી મોટો મેળો વૌઠાનો મેળો છે. ગુજરાતનો સૌથી મોટો વનસ્પતિ ઉદ્યાન વઘઈ ડાંગ ખાતે આવેલો છે. ગુજરાતમાં સૌથી વધુ મંદિરો પાલીતાણા ખાતે આવેલા છે, જ્યાં શેત્રુંજય પર્વત પર આઠસો ને ત્રેસઠ જૈન મંદિર આવેલા છે. ગુજરાતનું સૌથી મોટું ખેત ઉત્પાદન બજાર એ ઊંઝા, જિલ્લો મહેસાણામાં આવેલું છે. ગુજરાતનું સૌથી મોટું railway station Kalupur railway station છે, જે અમદાવાદમાં આવેલું છે. ગુજરાતનું સૌથી મોટું સરોવર એ નળ સરોવર છે. ગુજરાતનું સૌથી મોટું કૃત્રિમ સરોવર એ સરદાર સરોવર છે. ગુજરાતની સૌથી લાંબી નદી સાબરમતી નદી છે, જેની લંબાઈ ત્રણસો ને એકવીસ કિલોમીટર છે. ગુજરાતનું સૌથી ઊંચો પર્વત એ ગિરનાર પર્વત છે. ધન્યવાદ. જો તમે ચેનલ પર હો તો સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરતા રહેજો અને તમે તમારા મિત્રોને પણ શેર કરજો. તમને આ માહિતી સારી લાગી હોય તો કોમેન્ટમાં જણાવજો, જેથી કંઈ સુધારા વધારા કરી શકાય. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.